યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આપણે ગઈકાલના વિડીયામાં જોયું હતું કે આપણે તુવેરની હાઠીઓ પાડતા હતા ને આપણે નક્કી કર્યું હતું કે આપણે આપણા ટ્રેક્ટરથી હાઠીઓ પાડવી છે, પણ બહુ કાંઈસ કરી, માન છ હાથ આયરું માન પડી, એટલું બધું ખોટી થતા હતા અને ટ્રેક્ટરની તકલીફ પડે ને હાઠીઓ ઘડીક થઈને પડે ન પડે ને એવું બધું થતું હતું. એટલે એ પ્રોગ્રામ આપણે ભાઈ કેન્સલ કરી નાખ્યો. અમે મોટા ટ્રેક્ટરથી હાઠીઓ પાડી નાખશું આપણે હવે. ને આજનું પાછું આપણે કાર્ય બીજું ચાલુ કરી દીધું કે હાઠીઓ બધી ભેગી કરવા વર્ગી ગયા છે, છ હાથ આયરું પાડી હતી એટલે ઘરના બધા રવિવાર હતો એટલે. અને પછી આપણે ચાલુ કરી દીધું કે અહીં આપણે ચણાનું ખરું કરવાનું છે. એક આપણે એવા તુવેરનું ખરું કરી નાખ્યું, એ તમને મેં બતાવ્યું નહીં, ટાઈમ ન મળ્યો આપણને. હવે અહીં અત્યારે આપણે અહીંયા આ વિભાગમાં આપણે ચણાનું ખરું કરવું છે, એટલે એટલામાં આપણે આ રેવલ કરીએ. અને બીજું એક કે આપણે દર વર્ષે જો આ રેવલનું પતરું લગાવી દઈએ, આ પતરું લગાવી અને બધા પારા તો આપણે રેવલ કરી નાખશું આખા ખેતરમાં, પણ વધારે અહીંથી પાહ આપણે એક એક બબે અસોડાવા ખેંચવાની છે, એટલે કે રાઈ રાઈ હવા. એટલે આપણે શું છે કે દર વર્ષે આ કંઈ વાવેતર કરતા હોય એટલે એનો પારાની પાહ બધી શેઢે ભેગી થાય, એટલે અહીંયા પછી આપણે પાણી ચડાવવામાં તકલીફ થાય. ને આપણે બીજું હાથી બાકી ગમે હાંકતા હોય તો અહીંયા પા અહીંયા જ પાહ ભેગી થતી જતી હોય, એટલે અહીંયા શેઢા સુધી પાણી ન પોતે, શેઠું રહી જાય. એના માટે આપણે દર વર્ષે આપણે હજી પારા બાંધ્યો ને પારાને થોડા થોડા આગળ લઈને ફોરી નાખી, એ રીતનું કાર્ય છે આપણું. તો તમે જુઓ કઈ રીતના આપણે આ ધૂળ ખેંચવાનું કામ હાલે.
તો મિત્રો આ રીતનું આપણે બધું કામકાજ કરી નાખવાનું છે. હજી આપણે બધા પારા પહેલાં ફેરવી નાખીએ, પછી આખા ખેતરમાં પારા ફોરવાના છે. એ આજનું કામ છે ને પછી ટાઈમ મળશે તો આગળ બીજું કામ કંઈ નીકળશે આપણે જોઈ. મારા વિડીયોમાં તમે બનાવી રહેજો, આગળ આગળ શું થાય આપણું કાર્ય તમે જોજો. તો મિત્રો આપણે આગળ જોયું તો એ રીતનું આપણું કામકાજ ચાલુ છે. હવે આપણે થોડા ઘણા આંબા બાકી છે, એટલે કે હવે અહીંથી આ બધું હજી આપણે ઢારીઓ કમ્પ્લીટ કરવાનો છે. આ ગઈકાલ બપોર પછીનું કામ આપણું ચાલુ હતું પણ પૂરું ન થયું, એટલે હવે આજે અત્યારમાં પાછા આવી ગયા અહીંયા આપણે. કેમ કે હવે આંબાને પાણીની જરૂર છે. લગભગ દસ પંદર આંબા બાકી છે, એ બધું કમ્પ્લીટ ખામણા થઈ જાય પછી આપણે લાઈન લાંબી કરી દઈએ, પછી પાણી આપી દઈએ અને પછી પાછું નવા કામે વર્ગી જાય. આ રીતનું કરવાનું છે મિત્રો. થોડાક દસક આંબા બાકી છે કરી નાખીએ. હાલ
તડકો લાગી ગયો.
તો મિત્રો અહીં સુધી આપણી ખામણા તૈયાર થઈ ગયા અને સુલકી કરી દીધી, પાઇપલાઇન ચાલુ ફિટ કરી દીધી. કા ચાલુ નહીં, હજી બાકી છે ચાલુ કરવાનું. હવે એક ભૂંગળું ઘટ્યું હતું લેતી આવ. હવે થોડુંક છે ચાર આંબાનું,
તડકો લાગી ગયો અટાણમાં.
એ હું કરી આવું, પછી આંબા પાઈ દઈ.
પાણી પીવું તો ભરતી આવું.
હા, થઈ ગયું બધું ખામણાનું કામ કમ્પ્લીટ તૈયાર. ને હવે કરી દઈએ મોટર ચાલુ, એટલે વ્યવસ્થિત પાણી પી લઈએ. બાકી કોરામેણ તો મસ્ત છે. ને કંઈ આપણે વાવી દીધો તો રાવણો રાવણો થઈ ગયો જબર. પાણી આવે પહેલાં આપણે થોડોક કોથરો રાખી દઈએ. કોથરો રાખી દીધો મોઢે. પાણીનો અવાજ આવે છે. હવે આવી ગયું પાણી. હવે તો આમાં તળિયા પડ્યા એટલે પાણી જાહે ગાયક ઘા અંદર જમીનની અંદર ઉતરી જાહે. પાણી પી લે રેડી હમાયથી. તો થઈ ગયું પાણી ચાલુ એટલે આંબા પી ગયા આથી અહીં સુધી પાણી પીએ જોરદારનું. તેડિયા પડી ગયા મોટા મોટાથી. ને પાછો ભૂર થયો છે ચાલુ. આંબાની કોરામણ જોઈ લ્યો. દોઢ વર્ષના થયા આંબા કા, ચોમાસામાં બે વર્ષ થાય, દોઢ વર્ષની થયા છે આપણે આંબા.
વૈસા સારા એમાં.
આવડા આમ છે ને, જો એવડા એવડા હોય ને આ બધા મસ્ત છે. આપણે કઈ રહી પાંચ આંબા રેડી છે કા.
ઘણા આમાં બધા સારા છે, પણ આમાં અમુક અમુક ડાયરી ભાંગી ગઈ હોય ને આપણે
આમાં કેટલા બે ત્રણ નાખવા પડશે પાછા. હું
બે નાખવા જોઈએ.
બે આંબા ફેલ થઈ ગયા મિત્રો. આપણું ફાઇનલી બધા આંબા પી ગયા. આ છેલ્લે લીંબુડીને આપણી મોસંબી હોત પી ગઈ. મોસંબી નાની પણ નાગનું બચ્ચું હો મિત્રો. ફ્લાવરિંગ સાથે ને અહીંયા તો મિત્રો લુરખો થયો અહીંયા, પછી અહીંયા, પછી આ સાઈડમાં પાછું ઓછું છે, એનું કર વધારે છે. લીંબુમાં એવા તો ઘણા પણ ખરી ગયા છે, લીંબુમાં નથી જામતી. એક લીંબુ અહીંયા થયું છે કેટલો ટાઈમ પછી. કોક કોક ફ્લાવરિંગ છે, આમાં ફ્લાવર આવ્યું હતું દુનિયાનું પણ બધું ખરી ગયું, ટક્યું નહીં હાડું. તો ચાલો મિત્રો, આજે આપણે સવારનું કામ અહીંયા ફાઇનલ આપણું પૂરું થયું ને બપોર પછી આપણે ચણાનું ખરું કરવાનું છે. હવે પરમ દિવસે કદાચ આપણે ગમે સેટિંગ કરીને ચણા ને તુવેરને બધું નીકાળી નાખીએ એટલે આપણે આ મોસમનું કામ પૂર્ણ થઈ જાય. પછી પડાહામાં કરવાના બાકી રહીએ ને આપણે બંધારણનું થોડું કામકાજ છે એ આગળ આગળ આપણે જોવું. તો બપોર પછી આપણે પછી ઓલું ચણાનું ખરું કરી નાખીએ.
તો આપણે આજે ખરામાં ધાણા વાવ્યા હતા, એમાં ભેગા આપણે આથણિયા નાખ્યા હતા. તો આ રીતના કંઈક આથણિયા થઈ ગયા છે અને ધાણા પાકી ગયા છે, થોડાક છે ફ્લાવરિંગ. હવે એક બે દિવસ ઊભા દઈ પછી આને આપણે વાઢી નાખીએ. અત્યારે આપણે ઓલું આંબાને પાણી બાણી પીવડાવીને ફ્રી થઈ ગયા હતા, એટલે આપણે આવી ગયા છીએ આથણિયા ઉપાડવા. તો આ રીતના કંઈક આપણે આથણિયા થઈ ગયા છે પારે પારે. અને આપણે લઈ જવાના છે લોદર હોતા ઘેરે, એમાંથી મોટા મોટા આથણિયા કાઢી લેવું આપણે અથાણું બનાવવા. બાકીનું આપણે અહીંયા આપણી ઘરે ગાયું આવે એ ગાયને ખવડાવી દેવું, ઝીણા મોટા ને લોદરને વાળા. તો એના માટે આપણે હજી થોડાક ઉપર લઈએ છીએ, એટલે ઉપાડ્યા થોડાક વાંસે કાં તો પૂરો એટલા થઈ જાય.
હવે નથી ઉપાડવા, બસ કાલે
પાછા આપણે ગાડીમાં ઘરે લઈ જાય તો ઉપડશે નહીં.
કાલે
આજે એટલા લઈ જાય ને આવતીકાલે પાછા લઈ જાઉં થોડાક.
ઘણા થઈ ગયા, ઘણા બધા થયા. જોઈ
હમ હમ ઘણા થઈ ગયા, એટલે હવે ગાડીમાં હાલશે એની પાસે.
આડા ઉપાડી દીધા, ઓછા હજી તો છે.
તો મિત્રો આપણા બગીચામાં પાછું થઈ ગયું ને જ. આમાં અઠવાડિયું દસ દિવસ તો માન ચોખ્ખું રહે, ગમે એવું સાફ સફાઈ રાખવાનું. આ પવન હમણાં તો આખો બગીચો આપણો ગંધારો કરી દીધો, પાંદડા પાંદડા. આ પપૈયું પાકી ગયું મસ્ત, પછી આમ કડક થઈ ગયો, કલર રેડી હો. અને ઉતાર લઈ એ લ્યો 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 લ્યો, એ બાપરી પડી તો ગયો. શું થયું છે હવે એનું? તે ભીનું છે એટલે વાંધો નથી આવ્યો, બચી ગયો. કે આગળ ફૂલ પાકી ગયું હોત ને તો આમાંથી આગળ રસ નીકળી જાય. જમરૂક થઈ ગયા છે રેડી હવે. તો મિત્રો એટલું ફ્રૂટ ખાવા મળી ગયું છે આપણને, જામફળ ને પપૈયું, બાકી બોર તો છે જ આપણી વાડીએ. હજી થોડાક દિવસમાં પાછી શેરડી થઈ જાય.
પછી જાંબુ તૈયાર થાય, પણ જાંબુને વાર લાગશે હજી. મોર આવ્યા છે. પપૈયામાં વાંધો નથી આવ્યો મિત્રો, સાચું. એટલે ઓલું ભીનું હતું ને, પાણી પાઈ ગયું, એમાં બચી ગયું. કોરી જગ્યા હોત તો રેડી થઈ જત. અહીંયા હું જોઈ આવું જોઈએ તો એક આ બીજું આ નાનું પપૈયું ઉતર્યું.
હા, જોઈએ હોય તો ખાલી બે ચાર જ ખાલી કોઈ.
આપણે દેશી ટમેટી જોઈ લઈ, ચાર પાંચ મળી જાય તો. આમાં તો ઘટે જ નહીં મિત્રો, આમાં તો ઘણા જો લાલ ચટકી જેવા દેખાય જ છે, હે ને, ફૂલ પાકો. હાલો પહેલાં મોબાઈલ સાઈડમાં રાખીને ઉતારી લઉં.